સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરાની વાગ્યા અટાણે સાડા આઠ ને જો હું બનાવું રોટલી. હવે અમારે બંધ લે જા બધાને બેહું હીરાવવા. અમારે બધાને હીરાવા બેહું. તમે હાલો બધા હીરામણ કરવા જાઓ. કૃષ્ણ નાખે વાહિંદા અને ફૂલગરી તો બધી ભીહુન બદલાવી લીધું. નીતિન ગયો દૂધ દેવા. મારે હજી સાહીમાંથી માખણ કાઢવું, હજી સાહીની કોથળી ભરાવ્યું અને શું કેવાય ભૂલાઈ ગયું.
કૃષ્ણ વિડીયો ઉતારો ભાઈ.
કૃષ્ણને વિડીયો ઉતારવા બાકી કે કૃષ્ણ થોડો વિડીયો ઉતાર દે. એક દી વેલી વેલી સાડા પાંચ વાગ્યામાં ઉઠીને ડોડો થતી હતી,
ભૂખ લાગી ને એટલે બધું ભૂખ લાગી ને એટલે થાય બધું.
ભૂખ ને લાગી. એક દી વેલી વેલી હવા સાડા પાંચ વાગે ઉઠી હતી ને ડોડો થતી હતી. આજે સાડા આઠ વાગ્યા. કઈ કામમાં વેલા સીતારામ થાય તો વેલા થાય ને મોડા થાય તો મોડા થાય, એવું છે બધું ખાતવામાં. તાવડી તાવડી ભરે લોટ બાંધો રટલ્યું. હાલો બધા હીરામણ કરવા. આગળ વાહિંદા થઈ જાય, પછી ખાઈ પી લઈ, પછી સાહી સાહી માંથી માખણ ને એવું કાઢ લઈ. ફૂલગન જવાનું છે ઓલી વાડીએ.
જય માતાજી, હર હર મહાદેવ આપણી બધી યુટ્યુબ ફેમિલીને. તો કેટલા વાગ્યામાં?
માં સાડા આઠ થઈ ગયા.
સાડા આઠ વાગી ગયા મિત્રો. ને એક ખાસ વાત તમને કહેવાની કે આપણે બાને કાલ મજા નહોતી, તો કાલને બાને હું દવાખાને લઈને ગઈ હતી. હું, તેજી ને જય એમ ત્રણેય લઈ ગયા હતા.
ત્રણેય બેન ભાઈ.
હા, તો અમે લઈ ગયા હતા ત્રણેય બેન ભાઈ. ને કાલ જરાક સાંજે હું મોડી આવી, આવવામાં જરાક મોડું થઈ ગયું. બોડીને પાટીએ નીતિન તેડી ગયો તો મને. આમ તો સારું છે બાને, દવા દઈ દીધી ને કે સારું થઈ જાય કે, પણ હવે ઉંમર થઈ ગઈ એટલે માંદા હાજા તો થયા રાખે, એમાં કઈ ઓલું ના હોય.
ખતા પણ
હે
ખતા પણ કેવાય કામ કી
હા, ખરતા પાન કહેવાય ને હવે તો. એટલે ઉંમર થઈ ગઈ એટલે માંદા હાજા થયા રાખે. એટલે હવે બાને આપણે બહુ નહીં દેખાડી શકીએ વિડીયામાં. એનું કારણ એ છે કે જો બાપુ અહીં અમારા પાસે જ રહીએ ને બાપુ અમારા ભાગમાં આવ્યા ને બાને બુધા કાકાએ રાખ્યા.
અમારા ભાગમાં આવ્યા કઈ દે ને.
બુધા કાકા ભેગા બા રહીએ ને બાપુ અમારા ભેગા રહીએ. એટલે બા ન્યા હોય એટલે વિડીયાનું બહુ આપણે સેટિંગ ન આવે.
ને બાપુ ત્રણ ટાણા શંકર બાપાની પૂજા કરવી પડે, એના વગર હાલે નહીં.
અને બાપુને ત્રણ ટાણા શંકર બાપાની પૂજા કરવી પડે. આપણે અહીં વાડીએ શંકર બાપાનું મંદિર છે, તો બાપુ સવારે પૂજા કરવા જાય નાહી ધોઈને, પાછા બપોરે નાહી ધોઈને પૂજા કરવા જાય ને પાછા સાંજે નાહી ધોઈને પૂજા કરવા જાય. એટલે બાપુ આખા દીમાં એક ટાઈમ જ જમે. સાંજે એક ટાઈમ રોટલી ને શાક જમી લે, પાછા બીજે દીએ સાંજે જમે. બાપુ જમતા એ નથી એ રીતના છે. એટલે બાને બહુ નહીં દેખાડી શકીએ આપણે વિડીયામાં. એટલે ઘણા કમેન્ટ કરી પૂછતા હોય કે બા હમણાં કહી દે કે ના થાય, એને તો દેખાડી જવા. કારણ આ છે બાને ન દેખાડવાનું. અટાણ સુધી નહોતું કેવું કોઈને, ગયું આપણે ખબર નથી પડવા દેવી. ફોન કરીને વાવડને કાઢ્યા રાખે ને બધા ચિંતા કરે ખોટી. પણ મારે કેવું પડ્યું આસકા.
એને પછી બહુ આપણે માંદા હાજાનું ઓલું મૂક્યા રાખીએ તો ઘણા એમ થાય કે આ માંદા હાજાના જ મૂક્યા રાખે વિડીયો.
હા,
તો જો ઈ તો માંદા હાજા તો થતા હોય બરાબર.
માંદા હાજા તા માણા હોય થાય.
હા,
બીજું તો કોણ થાય ને.
એટલે હવે તો સારું છે, કઈ વાંધો નથી.
હા તો સારું છે. હા,
આ એને શું કઈ કામ થાય નહીં.
કઈ કામ કરી હગે નહીં, રોગે રોગા કામ હોય એના કરતા બુધા કાકા ભેગા રહીએ, ખાઈ પીએ મજા કરે.
હા, અને બાપુ અમારા ભેરા ખાઈ પીને મજા કરે.
બાપુ આય ખાઈ પીએ મજા કરે, શંકર બાપાની પૂજા કરવાની, ખાઈ પીને મજા, ને ટીવી જોતા હોય. બાકી તો આખો દી બેઠા બે હોય તે.
અમારા બાપુ ત્રણ ટાણા તો ટાઢે પાણી ને આઈ ક્યારો ઉનાળો ચોમાહું.
ગમે એવો હિયારો હોય ને ઠંડા પાણી એ જ નાઈ ની કુંડાથી ભરીને નાઈ લે.
હા,
ગમે એવો હિયારો હોય ને આપણે ગરમ પાણી જોઈએ, ની કોઈ દી ગરમ પાણી ન જોઈએ.
એટલું એનું શરીર તંદુરસ્ત છે.
તંદુરસ્ત હે ને કદાચ સો વર્ષ થવા આવ્યા હે,
પાછું કોઈ ખાઈ ની દુકાનની કોઈ વસ્તુ.
સો વર્ષ થવા આવ્યા તો એક દાંતે નથી પડ્યો એનો. ને ગમે ત્યાં હાલીને જવું હોય ને પૂગી જાય હજી, એટલું તંદુરસ્ત છે એનું શરીર હજી.
તંદુરસ્ત તંદુરસ્ત શરીર રાખવું હોય તો દુકાનની કોઈ દી કોઈ વસ્તુ ખાવાની નહીં, કોઈ પણ વસ્તુ નહીં, એટલે કોઈ નહીં.
હમ
ખાલી શાક, રોટલો, છાશ, દહીં અને ઘી એ વસ્તુ ખાય એટલે
કાયદેસર હાસી ખોરાક ખાવ એટલે વાંધો ન આવે.
હાલ માતા રોટલી મોર.
આપણે ઘણા હે ને સિટીના લોકો હોય ને નાસ્તામાં એવી બધી વસ્તુ ખાય, પણ ખરેખર ન ખવાય એ વસ્તુ, નુકસાન બહુ કરે તમને આગળ જતા.
આપણે કે પ્રોબ્લેમ નહીં મિત્રો.
આગલું તમારે વિચારવું હોય ને તમારું તો એ વસ્તુ ન ખવાય.
હાલો, વાગ્યા અટાણે અગિયાર. અમે હીરામણ કરી લીધું, હીરામણ કરીને મા દીકરીએ ઠા મૂક્યા, ઠા મૂકીને પછી કૃષ્ણા ગઈ નાવા ને મેં મૂક્યા મગ બાફા. તો જો મગ બફાઈ ગયા. નીતિન ગયો ઓલી વાડીએ મકાઈ વાઢવા ને ફૂલગર કરે ભીહું ને પાણીએ. અટાણે નીતિન ગયો, બપોર પાસે ફૂલગર જાહે ને ગદ વાઢી આવી. મગ બફાઈ ગયા, મારે શાક વઘારવું. કૃષ્ણ આવે ને નાઈને તો એ તાવડી મૂકીએ, રોટલા બનાવીએ. ધાણા સુધારી લીધા. અહીં જો ફૂલગર કરે ભીહું ને પાણીએ, તો પાણી આવે, મોટર ચાલુ કરી દીધી ઝીણકી, કુંડો ભરાતો જાય ને પીહું પીતી જાય.
રામ રામ સીતારામ દાયરાને બધાને. એ હું પાણી થઈ ગયો એક ભાગને, અડધા ભાગની, ઓલે એક ભાગને રહ્યો ઓલા ગાડાની ગાય ને આ એક પાડી એક રહી, પાડીને સાહ પીવી તિરાડી નાખે, સાહ પાઈ દે ને પેલે તો એ બેસી જાય સાની માની. ટાણું થઈ ગયું, તિરાડી નાખે ને. હાલો ભેહું પાઈ લે ઓલી કરીને,
પછી બપોરા કર્યું કે કામ
તો પછી બપોરા જ કરીએ ને ઢોરને નાખી દઈએ.
હજી શિયાકો કરવાનો બાકી હો મારે.
તો જરીક મોડો ખાવું, જરીક એક વાગે ખાવું, ઢોરને પાણી કરી લઈને જીણે કાંઈ
હા, લગભગ સાડા બાર ને તો થઈ જ જાય.
હળા બાર એકતા થઈ જાય.
હાલો, હું જાઉં હવે પાડી હારું સાહ લઈને. હાલો ભાઈ, મંડો ઘટઘટાવવા, મંડો ઘટઘટાવવા, ધીરી ધીરી ટહ ટહ આવે હો.
હાલો તો હું નાઈને આવતી રહી, હું બેઠી હવે રોટલા કરવા ને મારી માઈ મગના શાકનો વઘાર મારી દીધો. ને નીતિ નાસ્તા ઓલી વાડીએ ગયો તો લીલો વાઢવા, નીતિ નહીં આવતો રહ્યો.
નીતિન જો આવતો રહ્યો અને હવે ઈ લીલ ઉતારીએ બાપ દીકરો બે મોટરસાયકલ માંથી. હા, હું ઉના ઉના રોટલા કરું, બધા હું ગરમા ગરમ ખાઈ ને. ને છે ને મિત્રો, આપણે ફેસબુકમાં એકાઉન્ટ બનાવ્યું, એ એકાઉન્ટ તમને ઉપર આપી દઈ તો એમાં સપોર્ટ કરજો. ને ઇન્સ્ટાગ્રામ આઈડી હું તમને આપી દઈશ તો એમાંય સપોર્ટ કરજો. ને તમને યુટ્યુબ આઈડી દઈ દઈ ઉપર તો એમાંય સપોર્ટ કરજો. ફેસબુકમાં મેં નવું નવું એકાઉન્ટ બનાવ્યું તો એમાં જરાક વધારે સપોર્ટ કરજો. આપણે એમાં હે ને ફાસ્ટ વધારવાના હે.
પૂછા છે કે
હા, કુસો હે. આ કુસો જો ને, તું લોટનો ડબરો ઉઘાડો મૂકીને વહી ગઈ હતી ને, કાલ રોટલા કરતી હતી.
એમાં કીડિયું સડી ગઈ તી.
એમ કરાય, હાલી નીકળી હતી. ને મગનું શાક નાખવું તું તી ટમેટું નહોતું. મારી માએ પાડોશીને ફોન કર્યો, ટમેટું છે તો કે હા લઈ જાવ. ટમેટા ભેગા ગાજર એ ઉપાડી આવી. એને હવે ગાજર ધોવા લઈ આવી હતી ઢગલો એક. એ મિત્રો માખીયું બહુ છે, કઈ કહેતા નહીં તમે પ્લીઝ માખીયું વિશે. એનું કારણ ઈ છે કે ઢોર ઢાખર કપાહિયા ખર એવું બધું જ્યાં ઓયલું થતું હોય ત્યાં માખીયું તો હોય. જ્યાં રધી હોય ત્યાં માખીયું હોય, રધી ન હોય ત્યાં ન હોય, સમજી. અમાર તો ફેમિલી અમે જાજી છે જો, એવડી મોટી માખીયુંની ફેમિલી, એવડી અમારી ફેમિલી, એવડી અમારા ઢોરની ફેમિલી, ઓસામ પૂરો કૂતરો.
હું અડી જઈને માખી.
કઈ તો કહું ને, અહીં ઘડી ઘડી હાથ અઈડા રાખે માઇકમાં ગડગડ ગડગડ થતું હોય તમાર વરી ને હાયલા રાખે, બીજું હું હોય કા.
હાલો સા પાણી પીવા બધાય. તો એ બધા સા પાણી પીએ ને હું છે ને ગાજર ધો, ગાજર છે ને વાડીઓમાંથી લઈ આવી. મારે મગનું શાક કરવું હતું ને તો ટમેટો નતું, ટમેટા સારું થઈને વાડીઓમાં ગઈ હતી, ટમેટા જડી ગયા ને ગાજરે ગોટતી આવી.
તારે પીવો તારે?
ગાજર મને બહુ ગોટતા ન આવડ્યા, તો આવા નહીં રહ્યા. સામાન નથી પીવો, મન નો ભાવે સા. સા નો પીવાય રૂંઢા કર લેવાય હાટે, ગળ ને ઘી ને કોઈ એવું સુરમો કરીને ખાઈ લેવાય, ટેકો થઈ જાય હા સુધીનો.
તારે પીવો. તારે પીવો તો
ગાજર તો જો મસ્તી ના કેવા સ્વરૂપ વાળા જરીક સેજ ઝીણેરા છે કા.
હાલે તો આ અંબારો કરો, અંબારો, ઓ અંબારો કરો.
હમ. આથણા નથી કરવા હંભારો. હં ગાજર મરચાં હંભારો.
હાલો આપણી યુટ્યુબ ફેમિલી, તો વાગ્યા સાડા પાંચ ને અમે બધા નીંદરું કરી કરીને ઉઠી ગયા. સાડા પાંચ વાગે, ના ના નીંદર કરીને નથી ઉઠ્યા, સોરી, નીંદર કરીને તા વેલા ઉઠી ગયા. અમારે મહેમાન આવ્યા હતા, રેખા ફૂઈ ને ફુવા બે બાના વાવડ કાઢવા આવ્યા હતા માં બોરડી બુધા કાકા ન્યા, તે વર્તા ખેરે અમારે ખેરે આવ્યા. હા, ધંધુહરથી આવ્યા હતા, જુનાગઢની બાજુમાં. એ આવ્યા હતા તે અટાણ સુધી બેઠા, પછી આગળી ઘડીક મેં મારી માએ વાતો જીક્યું બેઠા બેઠા ને બધું કામ બાકી છે. આ જોઈ લ્યો, આ પીપરના પાંદડા તમે જોઈ લ્યો. આ ડ્યુટી વધી ગઈ અમારે, મતલબ કે કામ.
રેખા વિડીયો ઉતારતા ભૂલી ગયા એ નણંદ તો હરખુડી નકર.
આ જોઈ લ્યો. હા, જોઈ લ્યો, અમારીમાં ઠામ વિસરે, બપોરના ઠામ છે મિત્રો. આ મારે કામ કરવું, બપોરના ઠામે મૂકી દીધા.
આ બપોર ખાઈને ઉટકી નાખી તો ના ભેગા થાય. આ તો ખાઈને લીંબાડા ખડકે રાખે.
આ જોઈ લ્યો, આ પીપરના પાંદડા, જ્યાં સુધી નજર મારો ત્યાં સુધી પીપર પીપર ને પીપર. આ પીપર ને કાપી નાખવી એક દી. શું કહેવાનું થાય માં તારું?
એ બેન અત્યારે ખરે ને.
એ માં, એ બધું એમાં ગયો. વાત કહું, આપણે કેરાનું ઓલું બનાવવું?
હા હા, ગુલ્ફી હા બનાવાય.
તું કઈક નથી કેતી બનાવવાનું? હા હા, તે ગુલ્ફી બનાવી. હું નક્કી ન કહેવાય, એમ તો દેખાડીએ ન દેખાડી વેડી, એમ કામ ખાવા બરે છું.
દેખાડ્યું તો ખરી. જો હું ઠામ ઉટકી નાખું અને તું બધા ફરિયા વાળીને પાંદડા બધા ઉપાડે નાખી આવજો.
હે ભગવાન, જોતા ખરી, આમાં ડાંગુ મારી મારીને ખેર નાખવાની જરૂર છે. માં પીરા પીરા પાંદડા જોતા. આ માર પપ્પા નીતિન ગયો તો ને હવાઈ રે મકાઈ વાઢી આવ્યો. બપોર પછી મારા પપ્પા ગયા હતા, ગદપ વાઢી આવ્યા, ગદપ વધારે વાઢી આવ્યા. પણ એમાં એવું છે કે હેને વિડીયો ઉતારવો હતો ને, હું વાંસે ને ઢોરને ઢારીએ ગદપ નાખી આવી. તો આટલી મકાઈ છે, જોઈ લ્યો.
વાગ્યા અટાણે હાથ ઠામ ઉટકા અને કૃષ્ણાને વારવા હતા ફર્યા. તો અમારા પાડોશમાંથી આવ્યા હતા બેહવા ને રાજવીર રાજવીર ને એને આવીને આવ્યા કાપડા હમા કરાવવા. તો કૃષ્ણા બેઠી હંસે ને મારે હજી વારવાના છે ફરિયા ને દી આથમી ગયો. ફૂલગર ભીહું દવાની તૈયારીઓ કરે. નીતિન અમારા પાડોશમાં બે ભીહું દવા ગયો. એ ભાઈ ઘેર નથી ને એટલે નીતિન દવા ગયો. સારું હાલો તો આજનો વિડીયો પૂરો કરીએ. જો ગમે તો તમે લાઈક કરી દીજો, શેર કરી દીજો અને સબસ્ક્રાઇબ કરી દીજો. અને વિરાજ લાઈક કરવા ન ભૂલતો. હા, ભૂલી જાની પાછો.